જય શ્રી કૃષ્ણ. આજે આપણે પ્રિન્સીસ કટમાં થ્રી પ્રિન્સીસ કટ બ્લાઉઝ કરવાનું છે. થ્રી કટ આવે ને એવું આપણે પ્રિન્સીસ નવું આપણે કરવાનું છે. જો મારા પાસે જી નવું આવે હું તમને એને વીડિયો શેર કરું. જો થ્રી પ્રિન્સેસ કટમાં કરવાનું છે. હું તમને સૌથી પહેલાં બધે મારે વિડીયોમાં હું તમને પહેલાં સૌથી પહેલાં બ્લાઉઝનું માપ લેતા જ શીખવાડવું. એટલે પહેલાં સૌથી પહેલાં આપણે બ્લાઉઝનું માપ લેવાનું છે. જો જેમ કે બધાયમાં હોય તમને આવડે જ છે જોતા, પર તો એ તમે એક વખત જોઈ લ્યો કેવી રીતના બ્લાઉઝનું માપ લેવાનું છે. જો સાડા પંદર છે એટલે આપણે સાડા સોળ કરવાનું બ્લાઉઝની લંબાઈ. અને પછી પછી આગળથી જો આની કટિંગ મેં તમને શેર કરી છે. જો આ મારું સીવેલું આખું બ્લાઉઝ છે. જો છાતી છે સવા નવ, પછી યોગ છે ચાર, ખંભો છે ત્રણ, ખંભો ત્રણનું, આગળનું ગળું સાડા છ અને શોલ્ડર છાતી છે સાડા નવની, સવા નવની છે ને શોલ્ડર આવશે સાડા પાંચનું. એ મેં તમને છાતીના માપથી બતાવ્યું છે કેવી રીતના લેવાનું. અને પાછળનું ગળું છે સાડા છ, પાછળનું ગળું સાડા છ. પછી સ્લીવ છે સાડા અગિયારની સ્લીવ છે, મોહરી છે પાંચની અને ગાળો છે સાડા છનું. આપણે હવે આ જ માપથી આપણે બ્લાઉઝની ડ્રોઈંગ કરવાનું છે. જો સૌથી પહેલાં આપણે કોરને જેવી રીતે હું મારી બધી વિડીયોમાં તમે જોયું હોય પ્રિન્સેસ કટવાળા બ્લાઉઝમાં કટવાળા બ્લાઉઝમાં સૌથી પહેલાં હું કોરને ઓટી દઉં. આવી રીતના સીધી એક લીટી કરી દેવાની, કોરમાં સીધી એક લીટી કરી દેવાની. તમને વ્હાઈટમાં નથી દેખાતું એટલે પિંક ચોકથી કરું એટલે તમને દેખાય સરસ. હવે આમાં આપણે યોગ પ્રિન્સેસ કટ છે, આપણે નીચે યોગ લગાડવાનું છે, પછી પ્લસ અહીંયાથી કટે કરવાનું છે. તમે આ જોજો અને તમે એને સ્ક્રીપ કર્યા વગર આ વીડિયો જોજો એટલે એમાં તમે સમજજો. જો હવે તેરની આપણે તેરની આપણે લંબાઈ લેવાની છે. તેરની લંબાઈ લીધી અને પછી અહીંથી આપણે અહીંથી આપણે શોલ્ડર જ્યાં ઉપરથી આપણે લંબાઈ પૂરી થઈ ને ત્યાંથી આપણે શોલ્ડર સાડા પાંચ, શોલ્ડર મેં સાડા પાંચનું લીધું. આર્મોલ્ટ એ આપણે સવા નવની છાતી છે ને એટલે આપણે આર્મોલ્ટ એ સાડા પાંચ જ લેવાનું છે. આ જો આ લીટી, આ લીટીને આર્મોલ્ટ કહેવાય. જો આ લીટી આર્મોલ્ટની છે. અને પછી અહીંથી સવા નવની ચેસ્ટ છે. જો સવા નવની ચેસ્ટ નીચેથી એટલું.
પછી આપણે પછી આપણે જેવી રીતના આપણે આ હવે અહીં આપણે જે બે લેતા હતા ને એ જગ્યા આપણે અઢી લેવાનું છે, કેમ કે કટ કરીને આપણે સિલાઈમાં જશે એટલે અહીંયા આપણે વધારામાં અઢી લેવાનું છે. અહીંયા અઢી લઈ લેવાનું, કેમ કે આપણે અહીંયાથી આપણે હમણાં કટ આવશે, કટની આપણે અડધું ઇંચ જોડવાનું છે. જો અહીંયાથી અહીંયાથી આપણે મેં અઢી લીધું છે, આપણે બે લઈએ ને એ જગ્યાએ આપણે અઢી લેવાનું છે. કેમ લેવાનું છે અઢી, હું હું તમને હમણાં સમજાવું કે કેમ અઢી લેવાનું છે. પછી આપણે ખંભો છે ત્રણ, તો ઉપરથી આપણે ખંભો ત્રણનું અને પછી અડધું ઇંચ શોલ્ડર ડાઉન કરવાનું છે. જો અડધું ઇંચ શોલ્ડર ડાઉન કરી દેવાનું છે અને પછી અડધું ઇંચ અહીં આપણે આર્મોલ જ્યાં છાતીનું માપ લીધું ને ત્યાંથી પૂરું થઈ ત્યાંથી અડધું ઇંચ અંદર, જો અડધું ઇંચ અંદર ક્રોસ આપવાનું છે કે આપણે અહીંયા બગલમાં ખોલા ન પડે. ઘણાઈને બગલમાં ખોલા પડે ને એ આપણે અડધું ઇંચ આ ક્રોસ લેવું ને ત્યારે જ આપણે એ ખોલા નહીં પડશે. એ મેઇન છે, એ તમારે નાનું નાનું એ ટિપ્સ જોવાનું કે શું આવું કરીને તો એમાં બગલમાં ખોલા ન પડે. જો પછી અને એમાંથી તમને અહીં રીતના અહીંથી તમને ન આવડતું હોય ને કે આમ ગોલ શેપ કેવી રીતના દેવાનું, તો જો એમાં અઢી ઇંચ, જો અઢી ઇંચ અહીંયા ખૂણાથી ટીક કરવાનું, પછી ત્યાંથી જ ખૂણાથી અઢી ઇંચ ટીક કરવાનું, પછી આ ટીકને આ એક ઇંચનું ટીક, આ ત્રણેય ટીકને એક કરી દેવાનું. જો જો થઈ ગયું ને એકદમ ઇઝીથી ગોલ. અને પછી આ જ ગોલને અહીંયા મેં તમને સમજાવ્યું છે ને, અહીંથી સેજ રાઉન્ડ શેપ આપવાનું એટલે સરસ ફિટિંગ આવે. જો અહીંથી સેજ રાઉન્ડ શેપ એકદમ ગોલનું આપી દેવાનું, જો એટલે એકદમ સરસ આવે. પછી આગળનું ગળું, આગળનું ગળું સાડા છ, જો આગળનું ગળું સાડા છ અને અહીં અંદર એક ઇંચ ગોલ આપવાનું. છથી સાડા છનું જ ગળું આવે. જો થઈ ગયું આ. હવે ઉપર ઉપરથી આપણે જેમ આપણા વચ્ચોવચ્ચ ટક્સ પોઈન્ટ આપી એવી જ રીતના ટક્સ પોઈન્ટ દેવાનું દસ ઉપર. જો દસ ઉપર દીધું અને અહીંથી જ ત્યાંથી જ આપણે જ્યાંથી આપણે આપીએ ને ત્યાંથી જો આમ ગોલ શેપ આપી દેવાનું છે.
હવે એને આપણે અહીંયાથી નીચે થોડુંક રાઉન્ડ શેપ આપવાનું છે, કેમ કે નીચે બેલ્ટ લગાડવાનું છે, યોગ લગાડવાનું છે એને, એટલે નીચેથી થોડુંક આપણે ગો અહીંયાથી જો અડધું ઇંચનું રાઉન્ડ આમ ગોલ શેપ આપી દેવાનું છે. જો અડધું ઇંચનું, હું તમને પાછું સમજાવી દઉં. જો સૌથી પહેલાં લંબાઈ લઈને પછી આપણે નીચે બેલ્ટ આવશે. આ બ્લાઉઝ વધુ પૂરતા લાંબુ છે એટલે સત્તરની લંબાઈ છે, એટલે જો અહીંયાથી મેં તેર ઇંચનું લીધું છે, તેર ઇંચને એક ઇંચ સિલાઈમાં જશે એટલે બારનું તૈયાર થાય. અને પછી ઉપરથી શોલ્ડર સાડા પાંચનું લીધું છે, પછી આ આર્મોલ્ટ લીધું છે, સાડા પાંચનું આર્મોલ્ટ લીધું છે અને અડધું ઇંચ ક્રોસ આવશે એટલે પરફેક્ટ સવા નવની છાતીથી પરફેક્ટ સાડા પાંચનું આર્મોલ્ટ એકદમ પરફેક્ટ છે. પછી છાતીનું માપ લીધું છે, પછી અઢી ઇંચ વધારાનું કર્યું છે, કેમ કે અહીંથી આપણે હમણાં કટ કરશું. એ તમારે થ્રી કટ થ્રી થ્રી યોગવાળું છે ને, આપણે યોગ પ્રિન્સીસ કટવાળું છે, એટલે તમને હું આમાં સમજાવું એવી રીતના એમાં કેવી રીતના છે. જો આખું આ થઈ ગયું છે, આ આગળનું ગળું ને આ હવે આનું કટિંગ જો હું તમને પછી આનું યોગ અને પછી હું તમને આખું મારી વિડીયો તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે, હું તમને હમણાં રોજ બ્લાઉઝનું જ, કેમ કે મારે હમણાં બ્લાઉઝનું સિઝન છે ને, એટલે હું બ્લાઉઝ જ વધારે સીવું હું. તમને નીત નવીન અલગ અલગ ચેસ્ટના માપનું તમને અને અલગ અલગ પેટર્નના બ્લાઉઝનું તમને કટિંગને રોજ મારી તમને એક વિડીયો આવશે, તમે જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. જો હવે આમાં હવે આપણે આમાં મેન જો આપણે એ રીતના કર્યું છે ને એવી જ રીતના હવે મેન શું છે, અહીંથી આપણે આને કટ કરવાનું છે. જો આને જો આ કટ કર્યું, થઈ ગયું. હવે આની જો આ અહીંથી થઈ ગયું આ કટ. હવે જો આવી રીતના આમ જોઈન્ટ થશે, આ આટલી જોઈન્ટને સરખું જો થ્રી કટવાળું જો આવી રીતના. હવે નીચેનું બેલ્ટ, પાછળનું નીચેનું બેલ્ટ હું તમને હમણાં કરીને બતાવું. આ જો મેં પાછળની ડ્રોઈંગ તમને આવડે જ છે, તો એ હું તમને જો બતાવી દઉં કેવી રીતના પાછું પાછળની ડ્રોઈંગ એક વખત ફટાફટ તમે સમજી લ્યો. જો લંબાઈનું માપ લીધું છે, પછી છાતીનું માપ લીધું છે, પછી આ પાછળનું ગળું લીધું છે, જો આ પાછળના ગળા છે, પછી અહીંયાથી દોઢ ઇંચ લીધું છે, અહીંયા બાહીગાળાથી દોઢ ઇંચનું લેવાનું અને અડધું ઇંચ ક્રોસ કરવાનું અને પછી આને કટ કરવાનું. પછી હું તમને બતાવું.
જો આ સ્લીવની મેં કટિંગ કરી લીધું છે. જો આ સ્લીવની કટિંગ કરી લીધું છે. સ્લીવની મેં તમને કટિંગ સમજાવ્યું છે કેવી રીતના કરવાનું, લંબાઈ લેવાનું, મોહરીનું માપ નીચેથી લેવાનું, પછી અહીંયા આપણે જે બે ઇંચ વધારે, પછી ગાળ ઉપરથી સવા ત્રણ ઇંચ, સાડા ત્રણ, સવા ત્રણ અને સાડા ત્રણ ઇંચ ઉતરીને પછી અહીંયાથી ગાળાનું માપ લેવાનું અને આ માછલાનું કટ કરી દેવાનું. જો હવે આપણે આમાં જોઈ લેવાનું કે આમાં કેવી રીતના યોગનું, જો મેં પાછળના ભાગ છે ને એમાં આને બે ભાગને આમાં ગોઠવી દીધું છે, આને અને આને આવી રીતના આને મેં ગોઠવી દીધું છે. હવે આપણે આમાં બેલ્ટનું માપ જોવાનું છે, બેલ્ટ કેટલું આવશે એ માપ જોવાનું છે. જો આવી રીતના આમ ગોઠવીને પછી જો બેલ્ટ આવશે, આગળનું બેલ્ટ પાંચ આવશે અને પાછળનું ચાર આવશે. જો બેલ્ટમાં આપણે હવે કમરના ચોથા ભાગ કરીને એમાં અઢી ઇંચ ઉમેરવાનું, કમરનો ચોથો ભાગ કરીને એમાં અઢી ઇંચ, જો સાડા સાત આવ્યું હતું એમાં અઢી ઇંચ ઉમેરીને એટલે આઠ નવ દસ, જો દસનું યોગ આવશે. આપણે યોગ અને લંબાઈ દસની, પછી અહીંથી જો પાંચ એટલે સાડા પાંચનું ઉપરથી અને પછી નીચે અહીંયાથી બેલ્ટનું જો શેપ આપી દેવાનું છે. આવી રીતના ગોલ બેલ્ટનું શેપ આપણે આ થઈ ગયું બેલ્ટનું માપ. હું તમને કઈ નઈ ટોપિક ઉપર વીડિયો બનાવું એ તમે મને કમેન્ટમાં કહેજો, શું તમારે નવું શીખવું છે. જો જો મેં તમને એકદમ ઇઝી રીતથી શીખવાડી દીધું છે. જો આ એકદમ ઇઝી રીતથી શીખવાડ, આ થ્રી પ્રિન્સીસ કટ બ્લાઉઝ છે. જો આવી રીતના આ બે, આ એક બે, એક બે ને આ ત્રણ, આ આ બેલ્ટ આવશે ત્રણ પાછળનું અને આ આ સ્લીવ, એટલે આમાં પાંચ કટિંગ આવશે કટોરીના જેમ. એવી રીતના થ્રી પ્રિન્સીસ કટ બ્લાઉઝ છે. મારું શીખવાડવાનું ગમે તો તમે લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.